નવસારીમાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નવસારીના વેસ્મા ગામ નજીકથી પસાર થતા નેશનલ હાઈવેના સર્વિસ રોડની અતિ દયનીય હાલત. મસમોટા ગાબડાથી અનેક અકસ્માત. નેશનલ હાઈવે નંબર 48 પર સુરત જિલ્લાની હદ પછી નવસારી જિલ્લાની હદ શરૂ થતાં જ બંને ટ્રેકનો સર્વિસ રોડ આશરે 8થી 10 કિલોમીટરના અંતરે સર્વિસ રોડની હાલત બદતર બની હોય અને વાહન ચલાવવું કોઈ જંગ જીતવા સમાન બની જવા પામ્યું છે. ચોમાસું હજુ પૂરું થઈ ગયું છે. તગડા ટોલ ટેક્સ ઉઘરાવાતા હોવા છતાં રસ્તાની આવી બદતર સુવિધા મળતી હોવાથી વાહન ચાલકોમાં ભારે રોષ છવાયો છે. નવસારીના નેશનલ હાઈવે ઉપર વધુ પડતા વાહન ચાલકો ચા, નાસ્તો કે જમવા રોકાતા હોય, નજીકનો સર્વિસ રોડ વાહનોના ખાપિયા તોડ બન્યો હોય અને વાહન ચાલકો અને નેશનલ હાઈવે પરના ધંધાર્થીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. પરથાણ ઓવરબ્રિજ નીચે ફૂટ ફૂટના ગાબડાઓ પડ્યા હોય, હાઈવે ઓથોરિટી દ્વારા તાકીદે પેચવર્ક હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ખરાબ રોડ રસ્તાઓને કારણે વાહન ચાલકોને વ્હીલ બેલેન્સિંગ એલાઇનમેન્ટનો ખર્ચો વધ્યો છે. Bureau report, Rashid Bhana, Navsari, news today.